ઝોળીમાં નાખીને સગર્ભાને લઈ જવાની ઘટનામાં હાઈકોર્ટની સુઓમોટો. Chotaudepur ના કવાંટ તાલુકાના તુરખેડા ગામે રોડ રસ્તા, એમ્બ્યુલન્સ અને ઇમરજન્સી સારવારના અભાવે ગર્ભવતી મહિલાનું કરુણ મોત નિપજવાની કરુણ ઘટનાને લઈને અખબારોમાં પ્રસિદ્ધ થયેલા અહેવાલોને લઈ Gujarat High Court એ સ્વયં સંજ્ઞાન લઈને સુઓમોટો જાહેર હિતની રીટ અરજી દાખલ કરી. જસ્ટિસ બિરેન વૈષ્ણવ અને જસ્ટિસ નિશા એમ ઠાકોરની ખંડપીઠે ઘટનાને લઈ બહુ જ ગંભીર ટિપ્પણીઓ કરી અને જણાવ્યું કે અમારે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મદિવસની તારીખે જ આવા અહેવાલો વાંચવા પડે અને અમારું માથું આવી ઘટનાથી અમે આઘાતમાં છીએ અને અમારું માથું શરમથી ઝૂકી જાય છે. હાઈકોર્ટે આ કેસમાં સમગ્ર મામલે રાજ્યના મુખ્ય સચિવનો ખુલાસા સાથેનો જવાબ માંગ્યો છે. હાઈકોર્ટે રાજ્યની સ્થિતિને લઈને ભારોભાર નારાજગી વ્યક્ત કરી છે અને ગામના રહેવાસીઓને તેમના ત્યાં રોડ રસ્તાના નિર્માણ માટે સરકારના સત્તાવાળાઓએ અગાઉ કરેલી વિનંતીને નોંધે લીધી હતી. હાઈકોર્ટે જણાવ્યું કે અખબારી અહેવાલો મુજબ આ ગર્ભવતી મહિલાના કપડાના સ્ટ્રેચર પર લઈ જવા પછી કોઈ રસ્તો નહીં હોવાથી એમ્બ્યુલન્સ પિકઅપ પોઈન્ટ પહોંચતા સુધીમાં રસ્તામાં જ તેનું મૃત્યુ થયું. આ બહુ જ આઘાતજનક, હૃદયદ્રાવક અને શરમજનક ઘટના છે. નોંધનીય વાત એ છે કે આ ગામ સ્ટેચ્યુ ઓફ યુનિટીની નજીક આવેલું છે. હાઈકોર્ટે વધુમાં જણાવ્યું કે Chotaudepur જિલ્લાના તુરખેડાના આદિવાસીની ગામમાં બાસ્કર ફળિયામાં રહેતા આદિવાસીએ તેની પત્ની ગુમાવી છે. ગામમાં રોડ રસ્તો જ્યાં આવી શકે તેવી પિકઅપ પોઈન્ટ સુધી આ સગર્ભા મહિલાને કપડાના સ્ટ્રેચર બનાવી તેમને લઈ પાંચ કિલોમીટરનું અંતર કાપવું પડ્યું હતું. ત્યાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પચીસ કિલોમીટર દૂર હતું, પરંતુ સ્થાનિક લોકોએ આ ગર્ભવતી મહિલાને કપડાના સ્ટ્રેચરમાં લઈ એકાદ કિલોમીટર અંતર કાપ્યું હશે ત્યાં જ પ્રસૂતિની પીડા ઉપડી અને તેણે બાળકને જન્મ આપતાની સાથે જ છેલ્લો શ્વાસ લીધો. પછી તેનો મૃતદેહ એ જ કપડાના સ્ટ્રેચરમાં અંતિમ વિધિ માટે ઘરે લાવવામાં આવ્યો હતો. ખંડપીઠે નોંધ્યું કે અહેવાલ પરથી સ્પષ્ટ થાય છે કે ગ્રામજનોએ ગામમાં રસ્તા માટે સરકારના સત્તાવાળાઓને વારંવાર રજૂઆત કરી હતી. પાંચ વર્ષ બાદ ટેન્ડર મંગાવવા, પરંતુ એ પછી પણ કંઈ જ કરવામાં આવ્યું નથી. ગામમાં કોઈ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પણ નથી, તો નજીકમાં પણ કોઈ આરોગ્ય સુવિધા ઉપલબ્ધ નથી. High Court મુખ્ય સચિવને નોટિસ જારી કરીને કયા સંજોગોમાં સમગ્ર ઘટના ઘટી તેને લઈને વિગતે ખુલાસો મંગાવ્યો છે. કેસની વધુ સુનાવણી સત્તરમી ઓક્ટોબરે મુકરર કરવામાં આવી છે. હાઈકોર્ટે ગંભીર નોંધ લઈને જણાવ્યું કે અહેવાલ પરથી એ સંકેત મળે છે કે આ એક જ ગામમાં આ ત્રીજી ઘટના બની છે. આ ગામ નર્મદાના કિનારે આવેલું છે. નર્મદાના કિનારે એક વિકસિત વિસ્તાર છે અને જ્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. કમનસીબે આરોગ્ય સેવા ઘર આંગણે નહીં પહોંચતા ત્રીજા બાળકને જન્મ આપતા મહિલા મોતને ભેટી, જેની પણ હાઈકોર્ટે નોંધ લીધી છે. હાઈકોર્ટે રાજ્ય સરકારની ટીકા પણ કરી હતી. રાજ્ય સરકાર કહે છે કે અમે આ ગામ સુધી રોડ બનાવી શકીએ તેમ નથી, પરંતુ આપણે જમ્મુ કાશ્મીરના રસ્તાઓ ઉપર ટનલ, પર્વતો, સુરંગ બનાવી શકીએ છે, તો આ નાનકડા ગામમાં પાંચ વર્ષથી રોડ કેમ નથી થતો? દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.